ભાયાણીએ રાહુલ ગાંધી પર કરેલી ટિપ્પણીનો જે મામલો સામે આવ્યો છે, જૂનાગઢ શહેર પ્રમુખ મનોજ જોશીનું નિવેદન સામે આવ્યું. ભાજપની હાર થવાની છે એટલે આવા ઉચ્ચારણો કરે છે. નેતા તરીકે ભાષા પર સંયમ હોવો જોઈએ, શબ્દોનો ઉપયોગ આવડવો જોઈએ. ભૂપતભાઈ વીસ વર્ષથી જાહેર જીવનમાં છે, તેમની આ પ્રકારની ભાષાથી દુઃખ થયું છે.
ભૂપતભાઈ મારાથી તો ઉંમરમાં પણ મોટા છે. એક સલાહ છે ભૂપતભાઈને કે કાયમી રાજકીય પ્રગતિ કરવી હોય તો તમે વાણી ઉપર સંયમ રાખો. જાહેર જીવનના કોઈ પણ માણસ હોય, આજે માત્ર ભૂપતભાઈની વાત નથી, ભૂપતભાઈ લ્યો, કિરીટભાઈ લ્યો, રૂપાલા સાહેબ લ્યો કે મોદી સાહેબ લ્યો, મોદી સાહેબે પણ ભવિષ્યમાં ભૂતકાળમાં સોનિયાજી વિશે, રાહુલજી વિશે અને અમારા કોંગ્રેસના ઘણા નેતા વિશે અસભ્ય ટિપ્પણી કરેલ છે. આ પોતાના સંસ્કાર દેખાડે છે.
હવે શું કરશો?
હવે આને અમે કડક શબ્દોમાં નિંદા કરીએ છીએ.